પવનની દિશા બદલાઈને ઉત્તરથી ઉત્તર પૂર્વની થતાં ઠંડીમાં ઘટાડો થયો છે. શુક્રવારે અમદાવાદનું લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન તેમજ અઠ્યાવીસ પોઈન્ટ નવ ડિગ્રી રહ્યું હતું. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર વાદળિયા વાતાવરણ અને ભેજના કારણે ઠંડા પવન વાતાવરણના નીચલા સ્તર સુધી નહીં પહોંચતા આ વખતે ડિસેમ્બર પૂરો થવા આવ્યો હોવા છતાં ઠંડી જામી નથી. સામાન્યપણે ડિસેમ્બરના અંતમાં ઠંડીનો પારો દસથી બાર ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે. તો અહેવાલો અનુસાર હજુ ત્રણથી ચાર દિવસ ભેજવાળા પવન ચાલુ રહેવાની શક્યતા હોવાથી તાપમાનમાં કોઈ મોટો વધારો ઘટાડો થવાની સંભાવના નહીવત છે. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં તાપમાનનો પારો સામાન્ય કરતાં થોડો વધુ રહ્યો છે. હવામાન નિષ્ણાંતના મત મુજબ નવા વર્ષે ઠંડીનું મોજું શરૂ થઈ શકે છે. વાદળિયા વાતાવરણ અને ભેજના કારણે ઠંડા પવન વાતાવરણના નીચલા સ્તર સુધી નહીં પહોંચતા આ વખતે ડિસેમ્બર પૂરો થવા આવ્યો હોવા છતાં ઠંડી જામી નથી. સામાન્યપણે ડિસેમ્બરના અંતમાં ઠંડીનો પારો દસથી બાર ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે. અહેવાલ અનુસાર હજુ ત્રણથી ચાર દિવસ ભેજવાળા પવન ચાલુ રહેવાની શક્યતા હોવાથી તાપમાનમાં કોઈ મોટો વધારો ઘટાડો થવાની સંભાવના નહીવત છે.